તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાતમાં આજે અને આગામી બે દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જ્યારે નવ સપ્ટેમ્બરે કચ્છ અને વલસાડમાં ભારે વરસાદની ચેતવણી છે. રશિયન વૈજ્ઞાનિકોએ કેન્સર સામેની લડાઈમાં મોટી સફળતા મેળવી છે અને તેમની એન્ટીરોમિક્સ કેન્સર વેક્સિન હવે ક્લિનિકલ ઉપયોગ માટે તૈયાર છે. રશિયાની Federal Medical and Biological Agency એફએમબીએના વડા વેરોનિકા સ્કોર્ટસોવાએ જણાવ્યું કે એમઆરએનએ આધારિત આ વેક્સિન આ વેક્સિન પ્રી ક્લિનિકલ ટેસ્ટમાં સંપૂર્ણ સફળ રહી છે. વેક્સિનના ટ્રાયલમાં ટ્યુમરના કદમાં ઘટાડો અને દર્દીઓના જીવનકાળમાં વધારો જોવા મળ્યો છે, જે એક મોટી સિદ્ધિ છે. બનાસકાંઠાના અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો સાત સપ્ટેમ્બરના રોજ ચંદ્રગ્રહણને કારણે બપોરે બાર કલાકે દર્શન બંધ થવા છતાં સુખરૂપ સંપન્ન થયો છે. મેળાના સાત દિવસ દરમિયાન કુલ ચાલીસ પોઈન્ટ એકતાલીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શનનો લાભ લીધો અને ચાચર ચોક બોલ મારી અંબે જય જય અંબેના નારાથી ગુંજી ઉઠ્યો. આ મેળા દરમિયાન અઠ્ઠાવન હજાર છસો બે યાત્રાળુઓએ રોપવેનો લાભ લીધો હતો, જ્યારે છેલ્લા દિવસે આડત્રીસ હજાર છસો બે યાત્રાળુઓએ બસમાં મુસાફરી કરી હતી. મંદિર ટ્રસ્ટને સાત દિવસના મેળામાં કુલ બસો બત્રીસ પોઈન્ટ છસો દસ ગ્રામ સોનાની અને પાંચસો ગ્રામ ચાંદીની આવક નોંધાઈ છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના પરિણામે અમદાવાદમાં સાબરમતી નદીની સપાટી એકસો એકત્રીસ ફૂટ પર પહોંચી છે, જે ભયજનક સપાટીથી માત્ર એક જ ફૂટ દૂર છે. સાવચેતીના ભાગરૂપે વાસના બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે અને રિવરફ્રન્ટ પર સેલ્ફી કે વિડીયો લેવા જવાની મનાઈ ફરમાવવામાં આવી છે, જેના કારણે રિવરફ્રન્ટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદમાં માત્ર બે ઇંચ વરસાદમાં જ ચાંદખેડા, થલતેજ, બોપલ સહિત અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને બોપલમાં એક દિવાલ ધરાશાયી થતાં ત્રણ કારને નુકસાન થયું છે, જોકે કોઈ જાનહાનિ થઈ નથી. પાકિસ્તાનથી એક ચોંકાવનારા સમાચાર આવે છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતના બાજોર જિલ્લામાં એક ક્રિકેટ મેચ દરમિયાન બોમ્બ વિસ્ફોટમાં એક વ્યક્તિનું મોત થયું છે અને અનેક લોકો ઘાયલ થયા છે. પોલીસે પુષ્ટિ કરી છે કે આ હુમલો આઈઈડીનો ઉપયોગ કરીને યોજનાબદ્ધ રીતે કરવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી કોઈ જૂથે તેની જવાબદારી લીધી નથી. બનાસકાંઠાના યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો, જે બપોર બાદ ધોધમાર વરસાદમાં ફેરવાયો હતો. ભારે વરસાદ અને ઘૂંટણસમા પાણી ભરાયા હોવા છતાં માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો અંબાજી આવ્યા હતા અને ભક્તિનો અખૂટ સાગર જોવા મળ્યો હતો.
મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ભારે વરસાદને કારણે ભમનીકુંડા માનગઢ હિલ રોડ પર ભૂસ્ખલન થયું છે, જેમાં લગભગ સો મીટરનો રસ્તો ખાડીમાં ધસી પડ્યો છે. ઘટના સમયે રસ્તા પરથી પસાર થઈ રહેલી એક કાર પણ નીચે ખાબકી હતી. જોકે કોઈ જાનહાનિના સમાચાર નથી. હાલ રસ્તાને બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ઇઝરાયેલે તેના દક્ષિણ રેમન એરપોર્ટ પર એક ડ્રોન ક્રેશ થવાના અહેવાલો બાદ હવાઈ ક્ષેત્ર બંધ કરી દીધું છે. જોકે આ ડ્રોન યમનથી છોડવામાં આવ્યું હોવાનું કહેવાય છે. ઇઝરાયેલના વિદેશ મંત્રીના મતે પેલેસ્ટિનિયન રાજ્યને માન્યતા આપવાના આંતરરાષ્ટ્રીય પ્રયાસો ભૂલ ભરેલા છે અને તેનાથી એકતરફી પ્રતિક્રિયા થઈ શકે છે. આ મહિને સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દરમિયાન ફ્રાન્સ અને બ્રિટન સહિતના ઘણા દેશોએ પેલેસ્ટિનિયન રાજ્યને માન્યતા આપવાનો સંકલ્પ કર્યો છે. બ્રિટિશ વડાપ્રધાન કીર સ્ટારમરે ચેતવણી આપી છે કે જો ઇઝરાયેલ ગાઝા યુદ્ધમાં યુદ્ધવિરામ માટે સંમત નહીં થાય તો બ્રિટન પણ પેલેસ્ટિનિયન રાજ્યને માન્યતા આપશે. વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ રવિવારે થયું હતું, જે એક સંપૂર્ણ ગ્રહણ હતું. તે ભારતમાં દરેક જગ્યાએ જોઈ શકાયું હતું. આ ગ્રહણ રાત્રે લગભગ દસ વાગ્યાથી શરૂ થયું હતું, ત્રણ કલાક અને અઠ્યાવીસ મિનિટ સુધી દેખાયું હતું, જેમાં બ્યાસી મિનિટ પૂર્ણ ચંદ્રગ્રહણ રહ્યું હતું. આ ગ્રહણ નરી આંખે જોઈ શકાય તેમ હતું, જેના માટે કોઈ ખાસ ચશ્મા કે ફિલ્ટરની જરૂર ન હતી અને તે વર્ષ બે હજાર બાવીસ પછી ભારતમાં દેખાતું સૌથી લાંબુ પૂર્ણ ચંદ્રગ્રહણ હતું. આ ગ્રહણ ભારત, એશિયા, પશ્ચિમ ઓસ્ટ્રેલિયા અને યુરોપ સહિત વિશ્વના લગભગ મોટાભાગના દેશોમાં દેખાયું હતું અને વિશ્વની લગભગ સિત્યોતેર ટકા વસ્તીએ તેને જોયું હતું. જમ્મુ અને કાશ્મીર પોલીસે શ્રીનગરની હજરતબલ દરગાહ ખાતે રાષ્ટ્રીય પ્રતીક અશોક સ્તંભનું અપમાન કરવા બદલ છવ્વીસ લોકોની અટકાયત કરી છે. આ ઘટના ઈદ એ મિલાદના દિવસે બની હતી, જ્યારે કેટલાકે નવી બનેલી તકતી પરથી અશોક સ્તંભને તોડી પાડ્યો, જેનું કારણ તકતી પર રાષ્ટ્રીય પ્રતીકનો ઉપયોગ છે. નેશનલ કોન્ફરન્સ અને પીડીપી સહિતના વિપક્ષી નેતાઓએ આ પગલાંની ટીકા કરી છે અને તેને ધાર્મિક લાગણીઓનું અપમાન ગણાવ્યું છે. જાપાનના વડાપ્રધાન શિગેરુ ઇશિબાએ શાસક લિબરલ ડેમોક્રેટિક પાર્ટી એલડીપીમાં વિભાજન ટાળવા માટે રાજીનામું આપ્યું છે. જુલાઈમાં ઉપલા ગૃહની ચૂંટણીમાં હાર બાદ એલડીપીમાં તેમના નેતૃત્વ સામે પ્રશ્નો ઊભા થયા હતા, જેના કારણે ઇશિબાને દૂર કરવો ચળવળ વેગવંતી બની હતી. ગુજરાતમાં ભારે વરસાદના કારણે નદીઓ ગાંડીતુર બની છે, જેના પરિણામે બનાસકાંઠાના અમીરગઢમાં બનાસ નદીમાં સોળ કલાકથી ફસાયેલા એક યુવકને એસડીઆરએફની ટીમે સફળતાપૂર્વક બચાવ્યો હતો. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં સાબરમતી નદીના પ્રવાહમાં પશુ ચરાવવા ગયેલા નવ લોકોને એનડીઆરએફની ટીમે સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. મહેસાણાના ધરોઈ ડેમના આઠ દરવાજા ખોલવામાં આવતા સાબરમતી નદીની જળસપાટી વધી રહી છે, જેના કારણે અમદાવાદનો રિવરફ્રન્ટ વોકવે પણ પાણીમાં ગરકાવ થયો છે.
કચ્છના ભુજમાં ભીરુંડિયારા ગામ નજીક પાપડી નદીમાં એક સાથે બે મગર જોવા મળતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ચૂંટણી પંચ ઈસીઆઈ દેશભરમાં મતદાર યાદી ચકાસણી એસઆઈઆરની ખાસ ઝુંબેશ શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે, જેના માટે દસ સપ્ટેમ્બરે દિલ્હીમાં તમામ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓની બેઠક યોજાશે. બિહાર પછી આ પ્રક્રિયા સમગ્ર દેશમાં વર્ષના અંતમાં શરૂ થશે, જેથી બે હજાર છવ્વીસની વિધાનસભા ચૂંટણીઓ પહેલાં મતદાર યાદી અપડેટ કરી શકાય. આનાથી ખાસ કરીને આસામ, કેરળ, પુડુચેરી, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોની આગામી ચૂંટણીઓમાં સીધો ફાયદો થશે. રાજસ્થાનના પ્રખ્યાત હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ધોધમાર વરસાદના કારણે આબુ રોડથી માઉન્ટ આબુના માર્ગ પર ભૂસ્ખલન થયું છે. રસ્તા પર મોટા વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને રાત્રે આઠ વાગ્યા પછી તમામ પ્રકારના વાહનો પર પ્રતિબંધ રહેશે. માઉન્ટ આબુના એસડીએમ અંશુપ્રિયાએ જણાવ્યું છે કે પ્રવાસીઓને નાના વાહનોમાં સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવી રહ્યા છે અને જે પ્રવાસીઓ માઉન્ટ આબુ આવી રહ્યા છે તેમને હાલ આબુ રોડ પર જ રોકવામાં આવી રહ્યા છે. યુદ્ધ વિરામના પ્રયાસો વચ્ચે રશિયાએ યુક્રેનની રાજધાની કીવ પર આઠસોથી વધુ ડ્રોનથી શ્રેણીબદ્ધ હુમલાઓ કર્યા છે, જે અત્યાર સુધીના સૌથી મોટા હુમલાઓ પૈકી એક છે. આ હુમલાઓમાં બે લોકો માર્યા ગયા છે, જેમાં એક વર્ષનું બાળક પણ સામેલ છે અને અગિયાર લોકો ઘાયલ થયા છે, જ્યારે એક સરકારી ઇમારતમાં પણ આગ લાગી છે. ભારતની મુલાકાતે આવેલા સિંગાપોરના વડાપ્રધાન સાથેની બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વના સૌથી વ્યસ્ત સમુદ્રી માર્ગો પૈકી એક એવી મલક્કા સ્ટ્રીટના પેટ્રોલિંગમાં સત્તાવાર ભૂમિકા ભજવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. મલક્કા સ્ટ્રીટ એ ઇન્ડોનેશિયા અને મલેશિયા સિંગાપુર વચ્ચેની સમુદ્ર ધુની છે, જે ચાંચિયાગીરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો સામનો કરવા માટે બે હજાર ચારમાં બનેલા મલક્કા સ્ટ્રીટ પેટ્રોલ એમએસપીનો એક ભાગ છે. જો ભારત એમએસપીમાં જોડાય તો ભવિષ્યમાં જાપાન અને ઓસ્ટ્રેલિયા જેવા મિત્ર દેશો માટે પણ તેના દરવાજા ખુલી શકે છે, જે દક્ષિણ ચીન સાગર, સાઉથ ચાઇના સીમાં ચીનના વધતા નૌકાદળ પ્રભાવ સામે એક મજબૂત પ્રતિરોધ બની શકે છે. ગુજરાતમાં છેલ્લા આઠ કલાકમાં બસો અગિયાર તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં બનાસકાંઠા, ગાંધીનગર અને વલસાડમાં સૌથી વધુ વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ બનાસકાંઠાના સુઈગામમાં આઠ પોઈન્ટ સત્યાવીસ ઇંચ જેટલો નોંધાયો છે, જ્યારે વલસાડના વલસાડ અને કપરાડામાં પણ ત્રણ ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. રાતા સમુદ્રની નીચેના કેબલ્સ કપાઈ જવાના કારણે આજે ભારત સહિત એશિયા અને પશ્ચિમ એશિયાના ઘણા દેશોમાં ઇન્ટરનેટ સેવાઓ ખોરવાઈ હતી. આ હુમલાની આશંકા યમનના હુતી બળવાખોરો પર વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ તેમણે આ કૃત્ય કરવાનો ઇનકાર કર્યો છે અને આરોપ ઇઝરાયલ પર લગાવ્યો છે. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.